એ લોક કથા રે.
નાલંદા વિદ્યાપીઠ કે જેમાં ચાણક્ય ભણ્યા અને પાછા ચાણક્ય જેમાં પ્રિન્સિપાલ બન્યા, અને ચાણક્ય પ્રિન્સિપાલ હતા ત્યારે પાંચ હજાર પ્રોફેસર હતા. વિદ્યાર્થી કેટલા હોય તમે ગણી લ્યો. ફરીવાર ગણાવો. બિહાર એટલે પાટલીપુત્ર, અટાણે પટણા એ પાટલીપુત્ર. બિહાર એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, બિહાર એટલે ચાણક્ય, બિહાર એટલે નાલંદા વિદ્યાપીઠ, બિહાર એટલે ભગવાન બુદ્ધ, બિહાર એટલે મહાવીર સ્વામી. અને એના સાધુએ એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો, કાકા પ્રદેશનું નામ જ વિહાર પડી ગયું. વિહાર, બિહાર, બિહાર, બિહાર. હવે પાછા આવો, મારી હારે પાછી યાત્રા કરો, એક મિનિટ યાત્રા કરો. વર્ષથી પહેલા ભારત સરકારે સીપીએસસીની પરીક્ષા લીધી. સીપીએસસી કેવી કઈ પરીક્ષા લીધી. એક હજાર સાતસો અને ત્રેસઠ વિદ્યાર્થી પાસ થયા, આઈએએસ અધિકારીઓ પાસ થયા. એક હજાર, કદાચ એક બે ભૂલતો હું, એક હજાર સાતસો અને ત્રેસઠ આઈએએસ અધિકારીઓ પાસ થયા. એમાંથી એક હજાર એકસો અને ત્રેવીસ બિહારના, એક હજાર એકસો અને ત્રેવીસ બિહારના, છસો અન્ય રાજ્યના, છસો માથે જે કંઈ વધ્યા ને એ અન્ય રાજ્યના. ગુજરાતનો એક પણ નહીં, એક પણ નહીં. નૈકરા માવા ખાધા ને મોટરસાઇકલો ફેરી ગયું, સીન નાખ્યા. એ મારા બાપ કંઈક કંઈક અભ્યાસ ઉપર ધ્યાન દો, કંઈક અભ્યાસ ઉપર ધ્યાન. પછી આપણે કંઈક જ્યાં જાય ત્યાં અધિકારી હિન્દી ભાષી હોય પણ હોય જ ને, આપણે જાતા જ નથી, શું કરીએ? રેલવેમાં જાવ કે હિન્દી ભાષી, બેંકમાં જાવ કે હિન્દી ભાષી, પણ તહીં તો કંઈક કરો. આ વાસ્તવિકતા છે, કઠિન છે પણ વાસ્તવિકતા છે. તો સાયન્સ ભારતમાં હતું સાહેબ. ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. હું જેદી ભણતો ને તે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, તેથી મોટા મોટા લેખ આવ્યા હતા, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ, ભારતે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, ભારતની સિદ્ધિ. ભારત માટે નવી નવાઈની વાત નથી, મહાભારત ધ્યાનથી વાંચો. ગાંધારીએ પિંડ જન્મો હતો, વેદવ્યાસને બોલાવ્યા, ભ્રૂણના હો કટકા કર્યા, હો દ્રાવણના ઘડા મગાવ્યા અને હો દ્રાવણના ઘડાની માલિક હો કૌરવોની ઉત્પત્તિ કરાવી. આ હોય હો કૌરવો છે ને ટેસ્ટ ટ્યુબ બેબી જ હતા. અટાણે છોકરી મટીને છોકરો થાય, છોકરો મટીને છોકરી થાય, જાતિ પરિવર્તન લાખો રૂપિયાના ખર્ચા કરે. આ દેશની માટે નવી નવાઈની વાત નથી. શિખંડે દીકરી જન્મો તો જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો હતો, એટલે ભીષ્મે બાણ મૂકી દીધા કે જન્મે સ્ત્રી છે. આ બધું આ દેશ પાસે હતું. અહીં અંગ્રેજો જ નથી આવ્યા, ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગીઓ આવ્યા, મોગલો આવ્યા, એનાથી લૂંટાય એટલું લૂંટી ગયા. એ વાતમાં બહુ ઊંડું નથી ઉતરતો, પણ દેવકીના ગર્ભને રોહિણીજીમાં પરિવર્તન એ તે વખતના ગાયનિકોએ કર્યું અને જાહેરાત કરી. લાઇટ વહી ગઈ કે શું થયું? ઠીક, તો પાછી આવી જાય, પણ મારા હું ધ્યાન દીધું.
દેવકીને બાળક જન્મું નથી, અટાણી ભાષામાં જેને મિસ ડિલિવરી કહીએ. આઠમું ઓધાન જ્યારે દેવકીના ગર્ભની માલિકો રહ્યું, સાતમું રોહિણી દે લઈ ગયા, બળભદ્રનો જન્મ ગોકુળમાં દીધો. આઠમું ઓધાન જ્યારે દેવકીના ગર્ભમાં રહ્યું એ વખતે કંસે વિશાળ સભા ભરી મથુરામાં અને ઊભા થઈને કીધું કે મારા વૈદો નોકરો તમામનું એમ કહેવાનું છે કે દેવકીની તબિયત સંપૂર્ણપણે સારી હતી અને છતાં બાળકનો જન્મ ન થયો એવું વસુદેવે જાહેર કર્યું. હું ચોક્કસપણે કહું છું કે વસુદેવે બાળકને ગુમ કરી દીધું છે. હવે આઠમું બાળક જે જન્મે ને એ મારી નજર સામે જન્મવું જોઈએ, મારા કેદખાનામાં જન્મવું જોઈએ. એ પછી વસુદેવને દેવકીને કેદમાં નાખ્યા હતા, પરબારા નહોતા નાખ્યા. આ રાજાશાહી સ્થાપી દીધી અને એ રાજાશાહીને નષ્ટ કરવા ગોકુળમાં મોટો થઈ અને પછી પાછો એ આવ્યો. એ રાજાશાહી નષ્ટ કરાવી. પોતે ગાદીએ નથી બેઠો, અખિલ બ્રહ્માંડનો માલિક ઉગ્રસેનને જ ગાદીએ બેહાડ્યા અને એ ઉગ્રસેને મણી દેવાની વાત કરી, ના પાડી. સત્રાજીતે કૃષ્ણ કઈ બોલ્યા નહીં, એના ભાઈને મારીને એક હાવ દે અને આણે કીધું કે કૃષ્ણે મારા દીક ભાઈને મારીને મણી લઈ લીધો. વિશાળ સભા કરી ઉગ્રસેને અને કીધું, હે કૃષ્ણ, આ રીતે તારી માથે આરોપ છે, સત્ય છે કે ના? ના ના, મેં મણી નથી લીધો. તો ન લીધો હોય તો લેનારાને ગોતી આવી દે, સાબિત કરી દે, તે નથી લીધો. અને પોતાના ચુનંદા મિત્રોને લઈ અને કૃષ્ણ ગયા બેડા ડુંગરની મળી. ક્યારેક આવો તો રાણાવાવથી નજીક છે, ત્યાં ઊભા રાખી અંદર ગયા. અઠ્ઠાવીસ દિવસ લડાઈ આલી, અઠ્ઠાવીસ દિવસ જાંબુવાનની હારે લડાઈ આલી. જાંબુવાનને એમ થયું કે આવો કોણ તાકાત વાળો મારા સામો લડી હગે. એ ભગવાન રામનું ધ્યાન ધરવા ગયા હૃદયની માલિકો, તને કૃષ્ણ દેખાણા. રામના રૂપમાં કૃષ્ણ, કૃષ્ણના રૂપમાં રામ. જાંબુવાનને નક્કી થઈ ગયું મારા પરમાત્માનો અવતાર થઈ ગયો છે. એટલે શરણની માલિકો પડી મણી દીધો અને પોતાની દીકરી જાંબુવંતી પરણાવી. અહીંયા આવી ભગવાન કૃષ્ણએ સત્રાજીતને મણી દીધો, નિર્દોષ જાહેર થયા. આઠ દી સુધી સત્રાજીતે વિચાર કર્યો, કૃષ્ણને કેમ રાજી કરું, કૃષ્ણને કેમ રાજી કરું, કૃષ્ણને કેમ રાજી કરું. આઠ દીના વિચાર પછી પોતાની દીકરી સત્યભામા અને મણીને લઈ અને સત્રાજીતે આવીને કીધું, હે કૃષ્ણ, મને માફ કર, આ મારી દીકરી સત્યભામા તારી સાથે પરણાવું અને આ મણી. એટલે કૃષ્ણે કીધું કે સત્યભામા મારે માટે સર્જાયેલા છે એટલે એનો હું સ્વીકાર કરું છું, મણી તું પાછો લઈ જા. આ નાયત નકર કે એક દીકરીએ લઈ લીધી ને મણીએ લઈ લીધો, હું નાયતને નહીં ભોગવું બાપ, નાયતને નહીં ભોગવું, એ તો આ મણી લઈ જા.
મણી પાછો સત્રાધીન દીધું. સમયના વેણ વ્યા ગયા. ટૂંકમાં તમને વાત કરું, એમાં પાંડવો છે લાખાગ્રહની માલિક બળી ગયા. હમાતાર આવ્યા દ્વારિકા. પાંડવો કુંતાજી લાક્ષાગૃહની માલિક બળી ગયા. જો યુવાનો માટે એક નાનકડી વાત કરતો પાછી. વિદુરે એની વહીવટી ઓફિસમાં આટો માર્યો, ચેકિંગ કર્યું, બિલ તપાસ્યા. એ બિલ તપાસ્યા ને એટલે પૂછ્યું, ભાઈ આટલી બધી ખરીદી શેની કરો છો? આ ખડ, આ લાખ, આ ડામર, આ કેરોસીન, આ આ સુખડ, આ ખટારા મોઢે ક્યાં? અટાણી પાસે બહુ તેજી ખટારા નહોતા, પણ ખાંડીઓ મોઢે ક્યાં ઉતરે? કે વાણાવર્તનીમાં, વાણાવર્તમાં કે ત્યાં શું બને? કે આનો માવો બને. બધું ભેરું કરી માવો બને. કે એનું શું બનાવે? કે એની ત્યાં ઈંટું બનાવે. કોણ ખરીદે? કે દુર્યોધન. વિદુર બોલ્યા નહીં, વિદુર બોલ્યા નહીં. મેલ તૈયાર થયો. પાંચ પાંડવ કુંતાજી ગયા. આજે આપણે મુખ્યમંત્રી આવે એટલે કચ્છમાં આવે તો કચ્છની પાઘડી દઈએ, કોઈ તલવાર દઈએ, ભેટ દેવા જાય ને. તમે સરપંચ છો એટલે તમને ખબર છે બધી. આ એમ એ વખતના રિવાજો, જે કંઈ પોતાનો રાજા કે કુમાર આવે ત્યારે પ્રજા ભેટ સોગાદ દેવા જાય. કોઈ હીરા, કોઈ માણેક, કોઈ વસ્ત્ર, કોઈ આ તે બીજું ત્રીજું, હવ પોતપોતાની કલા બતાવતા હતા, દેવા જતા હતા. એમાં એક જણો ઉંદેડાનું પિંજરું લઈને ગયો. ભીમ આમ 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 લાલ ચણસી જેવો થઈ ગયો. મહારાજા ધર્મને ઉંદેડાનું પિંજરું ભેટમાં? આમ આમ ધર્મરાજે આંગળી દાબી, ચૂપ થઈ ગયો ભીમ. ઓલા એ પિંજરું મૂકતા મૂકતા કાનમાં કહેતો ગયો, કાકા વિદુરે મોકલાવ્યું. એ વયો ગયો. એક મહિનાથીનો ઉત્સવ ઉજવાણો અને બરોબર અડધી રાતના સમયે લાઈ લાગી, એને હળી ગયું. પછી એમાં શું ઠરે? એ લખ્યું લાખ લાખ. યુવાન મિત્રો સમજે ને, લાખ એટલે પોસ્ટ ઓફિસમાં જે સિક્કા મારે તરત હળગી જાય. હું લાખ, કોલસો, ડામર, કેરોસીન, પેટ્રોલ, આનું જ બનાવેલી વસ્તુ, સુખડ, ખડ, બરડ ધરાડ ધરડ આગ લાગી. ભીમે કીધું, ભાઈ તારી કોઠી પડે છે મેલ, બચાય નહીં. એટલે મહારાજા ધર્મે કીધું કે ભીમ, જંગલની મારી કોર આગ લાગે તો કોણ બચી હગે? હાવજ કે નહીં, વરુ નહીં, દીપડા નહીં, વાંદરા નહીં, કે તો જંગલમાં આગ લાગે તો બચે કોણ? કે જેટલા જમીનમાં ઉતરી જતા હોય ને એટલા બચે. ઉંદરડા, ગોરખોદિયા, હરપ.
નાગ. હે જમીનમાં જેટલા ઉતરી જતા હોય ને એટલા બચે. કે કાકા વિદુરે શું મોકલાયું તું? કે ઉંદરનું પિંજરું, કે તમે જમીનમાં ઉતરવાનો ક્યાંક માર્ગ હોય તો ગોઈત. આનું નામ રાજનીતિ કહેવાય સાહેબ. આ રાજનીતિ. અહીં મેલ તૈયાર થઈ ગયો, ત્યાં ભોયરું તૈયાર થઈ ગયું હતું. મેં પાટું માર્યું, ભોયરું નીકળ્યું, એ ભોયરો લઈને બાયણે નીકળ્યા પાંચેય મા દીકરો. આમાં વિદુર ઊભા હતા ને એટલું કીધું કે હું પાછો તમને ન કહું ત્યાં સુધી હસ્તિનાપુર ન આવતા, અહીંથી તમે સીધે સીધો ગુજરાત તરફનો માર્ગ લ્યો. એ વખતે ગુજરાત નહોતું, સૌરાષ્ટ્ર હતું. અને પાંચાળ આવ્યા. પછીની વાત તો તમને બધાને ખબર છે. આમાં પાંચ પાંડવ અને કુંતાજી બળી મરી ગયા એવા સમાચાર દ્વારકા આવ્યા. એટલે દ્વારકા આવ્યા પછી ભગવાન કૃષ્ણ બળભદ્રને કીધું કે ફૂઈ ગુજરી ગયા છે, આપણે ખરખરે જવું જોઈએ આપણા રિવાજ પ્રમાણે ફૂઈના છોકરા. એટલે બળભદ્ર અને કૃષ્ણ ભીષ્મના મોઢા સુધી આવ્યા, ખરખરે આવ્યા. એ ખબર અહીંયા અક્રૂરને પડી. એટલે અક્રૂરે કૃતવર્માને કીધું, કૃતવર્મા કે હા, કે જે દીકરી તને પરણાવવાની હતી સત્યભામા તને ન પરણાવીને વાલો થવા માટે થઈ અને એણે કૃષ્ણને પરણાવી, અટાણે મણી લઈ લેવાની અને તારે વેર લેવાની ઘડી આવી ગઈ છે. કૃષ્ણ નથી, બળભદ્ર નથી. ટૂંકમાં વાત કરું, એની કૃતવર્માએ સત્રાજીતને મારી અને મણી લઈ લીધો. સત્યભામાને ખબર પડી મારા બાપનું ખૂન થયું, મળું પડ્યું છે, માણસો ભેરા થઈ ગયા. સત્યભામાએ કીધું કે મારા બાપના ખૂનીને મારે નહીં ત્યાં સુધી મળું ઉપાડવા ન દઉં. ઔષધિ મગાવી, માલિકર બાપના મળાને રાખ્યું, રથ લઈ અને સત્યભામા હસ્તિનાપુર ગયા. કૃષ્ણે કીધું કેમ આ હું અહીં આવ્યા? મારા બાપને મારી નાખ્યું છે, મારા બાપને મારતલને મારો નહીં ત્યાં સુધી હું અગ્નિદાહ દેવા ન દઉં. અને રથ લઈને બળભદ્ર કૃષ્ણ આવ્યા. અહીંયા કૃતવર્માએ કીધું, કદાચ નામ ભૂલતો માફ કરી દો, કે હે અક્રૂરજી, કૃષ્ણ આવ્યા છે, મને બતાવી લ્યો. એટલે અક્રૂરે કીધું મણી અહીં મૂકતો દા, બાકી કૃષ્ણથી તને બતાવવો એ મારી તાકાત નથી. એ મણી ત્યાં મૂકી અને ભાગ્યો. પાછળ કૃષ્ણ અને બળભદ્ર. જંગલ આવ્યું, રથ હાલે એમ નંબરે, અન્ય ઘોડો મૂકી દીધો, પગપાળા ભાગ્યો કૃષ્ણની પાછળ, બળભદ્રે પગપાળા, કૃષ્ણ પગપાળા. અને ભગવાન કૃષ્ણને એમ થયું હવે પહોંચી નહીં હગાય, આડાવરો આ જંગલમાં થઈ જાય. એટલે સુદર્શન ચક્રનો ઘા કર્યો, એ ધડથી મસ્તક જુદું થયું. કૃષ્ણ દોડીને ગયા, બળભદ્ર તો વાહે આવે છે. કૃષ્ણ દોડીને ગયા, ફફોર્યો, તમામ એના વસ્ત્રો તપાયા, ક્યાંય મણી નીકળો નહીં. કૃષ્ણ આવ્યા એટલે બળભદ્રને કીધું કૃષ્ણએ કે બળભદ્રાને ખોટો માર્યો. કે કેમ? કે કંઈ મણી આમાં નીકળો નહીં. બળભદ્રને ઊંડે ઊંડે એમ થયું કે મણી નીકળો પણ મને દેખાડવો નથી. આ માયા, આ માયા.
અને બળભદ્રને કીધું મારે મથુર, મારે દ્વારિકા નથી આવવું, હું રાજા જનક પાસે જાઉં છું, મારી ઈચ્છા પડે તે દી આવે. અને ત્યાંથી સીધે સીધા બળભદ્ર છે જનકપુર ગયા. મહારાજ જનકની ન્યા દુર્યોધન મહેમાન થયો તો ન્યા બળભદ્ર એ દુર્યોધનને ગદાયુદ્ધ શીખવું. તમે હાંધા મેળવો ને તો પછી મજા આવે. અને એટલે જ કુરુક્ષેત્રના મેદાનમાં આવીને બળભદ્ર ખીજાઈ ગયા હતા કે ગદાયુદ્ધનો નિયમ છે કડથી નીચે ન મારી શકાય, મારા શિષ્યને કડથી નીચે માર્યો કેમ, હસ્તિનાપુરને ડૂબાડી દઉં. આ ઠેઠ વાત પાછી ન્યા જાહે. એમ કહેવાનો અર્થ, ભગવાન કૃષ્ણે કીધું આને ખોટો માર્યો, પણ એક મણી હાટું થઈ અને ભાઈએ ભાઈઓની માલિકો વેર બંધાણા. એક મણી હાટું થઈને બળભદ્ર જેવો ભાઈ પણ ભલે સ્પષ્ટ ન કીધું પણ રિહાઈ અને વિયા ગયા. એટલે કવિ કાગને લખવું પડ્યું કે મણી રે જાદવ કેરો બોલો ચોરી ગયો રીછડો રે, એ વાલા તારી નાઈતે રે મૂકો તો તુને નાત બારો રે, કલંક કુડા એ નાખિયા રે. તમે અમરત પિતા કે કડવા ઝેર રે, જન્મીને જાદવ એ કુળ મારે. એટલે કૃષ્ણ કે છે ઉદ્ધવ, હે ઉદ્ધવ, આ કુટુંબ થયું છે મારે. અહીંથી આપણી વાત હાલતી થઈ હતી આ કડીથી કે સાપ કેરો ભારો રે, એજી મારે હારો હતો કાલિંદી નો નાગ કારો રે, વ્રજવારો મુને એ હાંભર્યો રે, હાંભર્યો છે જમનાજી નો કિનારો, એ વ્રજવારો. પણ હવે શબ્દો જે કીધા ઉદ્ધવ, આ દુનિયા કહે છે મને કે બાપુ પધારો, બાપ પધાર, બાપ આય. એ હારો હતો કે બાપુ પધારો, આમાં નો મળ્યો ક્યાંય નંદરાણી નો તુકારો રે, વ્રજવારો. મારી માં જશોદા એમ કહેતી ને કૃષ્ણ, એ તુકારામાં જે મજા હતી ને એ મજા મને આમાં કોઈ દી ન આવી. પધારો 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 પધારો. છેલ્લે કૃષ્ણ કહે છે ઉદ્ધવ, તસુ ધરણીને કાજે એ ઉડે તાતી તલવારો, હા, એક એક ઇંચ ધરતી આડે તલવારી ઉડે. અને આ જગતનો નિયમ છે, શેઠો શેઠો જાય, ઉકળ્યો ઢુકડો આવે. ખેડૂત છો ને બધા ખ્યાલ ને, શેઠો શેઠો જાય, ગહે જાય ગહે જાય, એમાં હું કાઢી લેવાનો હોય, પણ એ ગહે જાય ગહે જાય, શેઠો શેઠો જાય, ઉકળ્યો ઢુકડો આવે. બાઈ છે ને હુંડો નાખતી ને ભાગતી, હુંડો નાખતી ને ભાગતી, છ મહિના થઈ ઉમરે પૂગે. કાંઈ પણ ઉકળ્યો કરતા નહીં, પછી કરો જ હોય તોય ભલે, લેણું હોય તોય ભલે, ઉકળ્યો તો કોઈ દી કરવો જ નહીં. એક દી ભૂખું રહી જાઉં પણ વ્યાજે ન લેવા, ઉકળ્યો કરવો, ઉકળ્યો. હા, ઘોડાને પુગાય, ઘોડાને પૂંછડાને ન પુગાય. હા, ઉકળ્યો તો થવા જ ન દેવો.